ઝાલોદ તાલુકાના ધાવડીયા અને કદવાળ મુકામે મંત્રી રમેશ કટારા, સાંસદ જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે પીએચસીનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. આ તારીખ 6/12/2025 શનિવારના રોજ બપોરે 3 કલાક સુધીમાં ધાવડિયા ખાતે 1 કરોડ 31 લાખના ખર્ચે તૈયાર થયેલા પીએચસીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ કદવાળ મુકામે 5 કરોડના ખર્ચે તૈયાર થનાર પીએચસીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મંત્રી રમેશ કટારા, સાંસદ જસવંતસિંહ ભાભોર અને 130 ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે આ તમામ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. ગ્રામ્ય વિસ્તારમાં લોકોને તકલીફની સુવિધાઓ તાત્કાલિક મળી રહે અને અદ્યતન ટેકનોલોજીથી સાધનો સાથે સજ્જ એવા પીએચસી સેન્ટરનું આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ 5 કરોડના ખર્ચે તૈયાર થનાર જે પીએચસી સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
ઝાલોદ તાલુકામાં આજે સવારથી જ નવા પીએચસીનું ખાતમુહૂર્ત, નવા સીએચસીનું ખાતમુહૂર્ત અને નવા શાળાઓનું લોકાર્પણ એમ અંદાજે 10 કરોડ રૂપિયાના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવાના મંગલમય પ્રસંગે આજે અમારા જિલ્લાની અંદર રાજ્ય સરકારના અમારા મંત્રી મહોદય માન્ય રમેશભાઈ કટારા સાહેબ પધાર્યા છે. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય મહેશભાઈ ભુરિયાજી, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શીતલબેન, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચોની હાજરીમાં આજે આદિવાસી વિસ્તારોની અંદર આદિવાસી સમાજને આરોગ્યની સુવિધા પૂરી પાડવા માટે લગભગ 9 કરોડના ખર્ચે નવા પીએચસી સીએચસીનું ખાતમુહૂર્ત કરેલ છે. માન્ય મોદી સાહેબે આયુષ્માન ભારત કાર્ડ યોજના થકી આદિવાસી સમાજને હૃદય, કિડની, કેન્સર, મોટા રોગો સામે લડવાની તાકાત જે માન્ય મોદી સાહેબે આપી તે બદલ અમે મોદી સાહેબનો આભાર માનીએ છીએ. રાજ્ય સરકારે પણ દૂધ સંજીવની યોજના હોય, કુપોષિત બાળકો હોય, સગર્ભા માતા, ધાત્રી માતા, કિશોરીઓ હોય, આંગણવાડી કાર્યકર્તા, આશા વર્કર બહેનો સહિત દાહોદની ઝાયડસ મેડિકલ હોસ્પિટલ હોય, મને કહેતા ગૌરવ છે કે દાહોદ જિલ્લાની અંદર ઝાયડસ હોસ્પિટલના કારણે, મેડિકલ કોલેજના કારણે અમારા આદિવાસી સમાજના ભાઈઓ બહેનોને પૂરેપૂરી સુવિધા મળે, જરૂરિયાતમંદો દવાખાનામાં આવે, 108ની ગાડી પણ આજે અંતરિયાળના ગામોની અંદર જઈને સુવાવડનો પ્રસંગ હોય, આકસ્મિક મુશ્કેલીઓ, હાર્ટ એટેક આવે ત્યારે આરોગ્યની સુવિધા પૂરી પાડવા બદલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના અમે આભારી છે કે આઝાદીના ઘણા બધા વર્ષો પછી ઘર આંગણે ડુંગરાળ અંતરિયાળ વિસ્તારમાં આરોગ્યની સુવિધા પહોંચાડવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પ્રયાસ કરી રહી છે. તે બધા આરોગ્ય કર્મીઓનો આજના પ્રસંગે અમે આભાર માનીએ છીએ. Thank you, ધન્યવાદ.